તો લોકસભા સામાન્ય ચૂંટણીમાં નાગરિકો મહત્તમ મતદાન કરે તે માટે tapi જિલ્લા ચૂંટણી વિભાગ દ્વારા સ્વીપ પ્રવૃત્તિ હાથ ધરીને લોકોને મતદાન અંગે જાગૃત કરવામાં આવી રહી છે. બારડોલી લોકસભા બેઠકમાં સમાવિષ્ટ tapi જિલ્લામાં સ્વીપ અંતર્ગત લોકજાગૃતિ અંગે વિવિધ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જે અંતર્ગત જિલ્લામાં મતદાન જાગૃતિ માટે પંદર દિવસ ઇન્ટેન્સિવ પ્રોગ્રામ અંતર્ગત મહેંદી મેગા ઇવેન્ટ તથા માસ મહેંદી મેગા ઇવેન્ટ હેઠળ શાળાની વિદ્યાર્થીઓને લોકોમાં મતદાન અંગે જાગૃતિ લાવવા માટે મતદાન છે મહાદાન છે, મતદાન તો મતદાન લોકશાહીનો પ્રાણ છે એ વગેરે મહેંદી બનાવી લોકોને મતદાન જાગૃતિ સંદેશો પાઠવવામાં આવી રહ્યો છે. તો બીજી બાજુ જાહેર સ્થળો પર મતદાન જાગૃતિ અંગેની રંગોળી પાડીને લોક જાગૃતિનો મેસેજ આપવામાં આવી રહ્યો છે.
ફિફ્ટીન ડેઝ ઇન્ટેન્સિવ કેમ્પેન અંતર્ગત tapi જિલ્લામાં જુદી જુદી શાળાઓ અને જુદી જુદી કચેરીઓ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓનું આયોજન હાથ ધરવામાં આવેલું હતું, જેમાં શૈક્ષણિક સંસ્થાઓ દ્વારા સાયકલ રેલી, બાઇક રેલી, પ્રભાત ફેરી જેવી જુદી જુદી પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવેલું હતું. અન્ય કચેરીઓ દ્વારા પણ quiz competition, folk garba, flash mob વગેરે જેવી પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવેલી હતી. હાલમાં tapi જિલ્લામાં બે દિવસ પહેલાં મહેંદીના કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં બહોળા પ્રમાણમાં tapi જિલ્લાના નાગરિકોએ ભાગ લઈને ઉત્સાહ દર્શાવેલો હતો અને વધુમાં વધુ મતદાન કરવા માટેની શપથ પણ લેવામાં આવેલા હતા. ગત ગત દિવસોમાં રંગ જાહેર સ્થળો પર વિશાળ રંગોળીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં જાહેર સ્થળો પર, જાહેર રસ્તા પર વિશાળ tapi જિલ્લાના કલા શિક્ષકોએ વિશાળ રંગોળી બનાવીને પોતાનો ઉત્સાહ દર્શાવેલો હતો અને નાગરિકોને સાત મે બે હજાર ચોવીસના રોજ વધુમાં વધુ મતદાન કરવા માટે અપીલ દર્શાવતો સંદેશો પાઠવવામાં આવેલો હતો.